જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં ધૂમધમાટ વરસાદ પડ્યો છે. તેના અંગે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બત્રીસો ને છ્યાસી ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સિત્તોતેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપરલા ભાગમાં વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ અગિયાર ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નવસો ને નેવું ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં નવસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે હાલમાં. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.